પનારા ભાર્ગવ પ્રદીપભાઈ છે.
મારું નામ બળે હતા સુકાભાઈ છે. આજે અમારું કૃતિનું નામ વોશેબલ અને રિયુઝેબલ ડાયપર. આ ડિસ્પોઝેબલ ડાયપર છે. આનો ફક્ત એક જ ઉપયોગ કરી શકીએ છીએ. આ વોશેબલ ડાયપર છે. આનો ધોઈને પણ ઉપયોગ કરી શકીએ છીએ. આનો લોકો એક વખત ઉપયોગ કર્યા બાદ ખુલ્લામાં ફેંકી દેતા હોય છે, જેના પર બાળકોના મળમૂત્ર હોવાથી તેના પર માખી મચ્છરો બેઠતા રોગોનો ફેલાવો ઘરે ઘરે થાય છે અને પરિણામે ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા અને ટાઇફોઇડ જેવા રોગો ફેલાય છે. આનો ધોઈને પણ ઉપયોગ કરી શકાય છે અને ઘરે બનાવી શકીએ છીએ. અંદાજિત ખર્ચો 50 રૂપિયા જેટલો પણ થઈ શકે છે.
આ ડાયપર એ બજારમાં 8થી 12 રૂપિયામાં જોઈતા હોય છે. આ ડાયપર બાળકને દિવસના 6થી 8 જોઈતા હોય છે, તો તેને મહિનામાં 240 જેટલા ડાયપર જોઈતા હોય છે. તો આ ડાયપરના ખર્ચનો અંદાજો અને આનાથી ફેલાતી ગંદકી આપણે જાણી શકીએ છીએ. તેથી આ વોશેબલ ડાયપરનો ઉપયોગ કરવો જોઈએ. આ બજારમાં 300થી 1000 રૂપિયા સુધીની કિંમતમાં મળી રહે, પણ આને જો આપણે ઘરે બનાવીએ તો માત્ર 50 રૂપિયામાં બની શકે છે. અને આ ડાયપર બાળકોને પહેરવાથી તેમના આંતરિક ભાગોમાં ફોડલીઓ અને લાલ ચાઠા થતા હોય છે. માટે જો આ ડાયપરને કડવા લીમડાના પાણી, ગરમ પાણીમાં ધોઈ નાખવામાં આવે તો એક એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ તરીકે કામ કરે છે. કારણ કે આપણે આપણી આવનારી પેઢીને એક સ્વચ્છ, સુંદર અને સ્વસ્થ પૃથ્વી આપવાની છે.
અસ્તુ.